આ સૂટબૂટની સરકારને હું કહેવા માગું છું કે ખેડૂત તમારી પાસે કાંઈ ભીખ નથી માગતો, એના હકનું માગે છે. આ સોએ સો ટકા નુકસાની છે, ત્યારે ખેડૂતની સાથે પેકેજ જાહેર કરીને સરકારે મજાક કરી છે.
અમારે ખાતર લેવું છે પણ અમારી પાસે પૈસા નથી, હેનું લેવું? અમારે બીજો પાક વાવવો છે.
હાલ અત્યારે પાક ઊભો થઈ ગયો છે, ઊભો થઈ ગયો ને જ્યારે એને વેચવાનો સમય આવ્યો ને સાહેબ, ત્યારે પાક નુકસાની થઈ છે. કદાચ અધવચ્ચે થયું હોત ને તો ઓછો ઓછી નુકસાની હોત, કારણ કે જે અમારે ખાતર નાખવાના હોય.
રાજ્ય સરકાર દ્વારા કમોસમી માવઠાના મારથી દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, ત્યારે આ પેકેજ કેવું છે તે અંગે Gujarat Takની ટીમ Savarkundlaના કરજાળા ગામે પહોંચી છે. હાલમાં જે ખેડૂતો છે તે કમોસમી માવઠાના મારથી વ્યાપકપણે પરેશાન છે અને ખેડૂતોની હૈયાવરાળો શું છે, રાહત પેકેજ જે સરકારે જાહેર કર્યું છે તેનાથી તેને કેવી ખુશી છે કે નારાજગી છે, આપણે એને પૂછી. વડીલ, તમારું નામ શું અને સરકાર દ્વારા જે પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડનું, શું માનો છો?
મારું નામ ચતુરભાઈ છે, ગામ કરજાળા છે, તાલુકો Savarkundla છે. જે કાંઈ સરકારે પેકેજ જાહેર કર્યું છે એ સંપૂર્ણપણે લોલીપોપ છે. આ સૂટબૂટની સરકારને હું કહેવા માગું છું કે ખેડૂત તમારી પાસે કાંઈ ભીખ નથી માગતો, એના હકનું માગે છે. આ સોએ સો ટકા નુકસાની છે, ત્યારે ખેડૂતની સાથે પેકેજ જાહેર કરીને સરકારે મજાક કરી છે. એટલે આ સરકારને હું કહેવા માગું છું કે થોડીક ખેડૂત પ્રત્યે અને મજૂર વર્ગ પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે અને <clears throat> package જોવા મોટું લાગે પણ એમાં વીઘે પાંત્રીસો જેવું રકમ આવે. હાલ ઘાસચારો કે પાક સંપૂર્ણપણે સો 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 ટકા નુકસાની છે. એટલે આ સરકારને હું કહેવા માગું છું થોડીક સહાનુભૂતિ દર્શાવે.
દસ હજાર રૂપિયા કરોડનું તો પેકેજ થયું, એમ વીઘે કેટલા ગયા?
<clears throat> બસ, વીઘે પાંત્રીસો રૂપિયા જેવી રકમ થાય. રકમ પાંત્રીસોનું કાંઈ ન આવે. હવે બે ઠેલી ખાતર લેવા જાવ તો પાંત્રીસો રૂપિયા થાય અને પાંચસો છસો રૂપિયા તો મજૂરી થાય. એટલે આ સરકાર બધું જાણે છે, જોવે છે, પણ એને ખેડૂત ખેડૂત પ્રત્યે કાંઈ સહાનુભૂતિ નથી. એને સંપૂર્ણપણે ઉદ્યોગ સામે નજર છે અને ઉદ્યોગોના લેણા માફ કરે તો ખેડૂતોના લેણા માફ કરવામાં શું એને વાંધો છે?
ખેડૂતોના લેણા માફ કરવામાં શું વાંધો છે? આપણી સાથે અન્ય ખેડૂત છે. વડીલ, તમે શું માનો છો, સરકાર દ્વારા દસ હજાર કરોડનું પેકેજ આ બહુ મોટું પેકેજ છે એવી જાહેરાત કરે છે?
પહેલાં તો હું મીડિયાનો આભાર માનું છું. ત્યારે આજે ખેડૂતની પરિસ્થિતિ બહુ નબળી થઈ ગઈ છે, સંપૂર્ણ પાક નિષ્ફળ થઈ ગયો છે. એમને આશા હતી કે સંપૂર્ણ પાક નિષ્ફળ છતાંય એવી આશા હતી કે અમને સરકાર કાંઈક યોગ્ય વળતર મળશે, એવી આશા લઈને બેઠા હતા. ત્યારે કાલે ડિક્લેરેશન થયું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર, તો દસ હજાર રૂપિયા દસ હજાર કરોડ રકમ મોટી લાગે. ત્યારે હાલની પરિસ્થિતિ એવી થઈ છે કે વીઘે પાંત્રીસો રૂપિયા જેવી સહાય મળી છે. એમાં ખેડૂતને આજે મોંઘવારી, દવા, બિયારણ, ખાતર, ટ્રેક્ટર, મજૂરી ખર્ચ સહી નથી થયો. ત્યારે ખેડૂતને એવી આશા હતી કે સંપૂર્ણ દેવું માફ થાય, પણ કાંઈ એ થયું નહીં, યોગ્ય વળતર મળ્યું નથી. ખેડૂતને ઉલટાનું લેણામાં ને લેણામાં છે.
એક વીઘે ખર્ચ કેટલો થતો છે? માનો કે તમે મકા કપાસ વાવો કે મગફળી વાવો, એક વીઘે ખર્ચ કેટલો થતો છે?
વીઘે ખર્ચ ટોટલ સાડા આઠ થી નવ હજાર રૂપિયા જેવો ખર્ચ લાગે છે. ટ્રેક્ટર, બિયારણ, દવા, ખાતર. પેલા તો ટાણે ખાતર મળતું નથી, દવા મળતી નથી, બિયારણ મળતું નથી. એ તો બધું અગાઉ ખેડૂત એકાબીજા કોન્ટેક્ટ કરીને દવાઓ, ખાતર ને અગાઉ સ્ટોક કરવો પડે. હાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે અમારે ખાતર લેવું છે પણ અમારી પાસે પૈસા નથી, હેનું લેવું? અમારે બીજો પાક વાવવો છે.
અને પાકને નુકસાન, પાકમાં શું અત્યારે સ્થિતિ ઊભી થઈ છે?
પાકમાં એવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે કે હાલ માંડવીનો પાક હાવ નિષ્ફળ થઈ ગયો છે. ત્યારે અમારે મજૂર ગાયું માટે સારો લાવવો પડે છે, એ બહારથી લાવવો પડશે હવે, કે જે હતું એ તો વયું ગયું.
ઘાસચારાનો શું ભાવ છે?
ઘાસચારાનો ભાવ અટાણે બસો રૂપિયા છે મણના, વીસ કિલોના. ત્યારે ભાડા ભાડા લાવવાના, ડીઝલ લાવવાના, એમાંય મજૂર લઈ જવાના, બહાર જવું હોય તેમાં ભરવા જવાનું. એટલે ઈ ઘાસચારો અમને તો ત્રણ ગણો અમારો હતો એ તો નિષ્ફળ થઈ ગયો, હવે જે લાવવાનો ત્રણ ગણો મોંઘો થાય.
તમે પેકેજ જે આપ્યું છે તમારા ભાગમાં કેટલા આવશે? હેક્ટરે બાવીસ હજાર રૂપિયા કીધા છે.
હેક્ટરે બાવીસ હજાર રૂપિયા કીધા છે, પણ તમે એક વિચાર કરો, ખેડૂતને પાંત્રીસો રૂપિયા જેવી રકમ આપી છે.
વીઘે
ત્યારે કે હા, કોંગ્રેસની સરકારે સિત્તેર હજાર કરોડ એ સમયે માફ કર્યા હતા. ત્યારે ઉદ્યોગપતિના માફ થાય છે, ખેડૂતના માફ થતા નથી. ખેડૂતને ઉલટાનું દેવું વધતું જાય છે. ડબલ પાકની વાત કરે છે, પણ અત્યારે કાંઈ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે તમે ગામમાં આટો મારો, સર્વે કરો, હાલ પોઝિશન એવી છે ખેડૂતની ઘરે લગ્ન આવ્યા હોય તો લગ્ન નથી થાય.
એ વિકટ પરિસ્થિતિ.
આ એવી વિકટ પરિસ્થિતિ. દવા પીવા સિવાય અમારો કોઈ વિકલ્પ જ નથી.
દવા પીવા સિવાય કોઈ વિકલ્પ નથી. આપણી સાથે એને એક માલધારી છે, આપણે માલધારીને પૂછ્યું, વડીલ તમારું શું નામ અને સરકારે પેકેજ જાહેર કર્યું છે, કેવું માનો છો પેકેજ? માલધારી તરીકે તમે શું ઈચ્છો છો?
હા, એટલે વરસાદે બધું બગાડી નાખ્યું છે ભાઈ, બરોબર.
હમ
અને આ કુસો બુસા બધું તળી દીધું છે, વણ કુસા બધું તળી દીધું છે. વણ થોડો કુસો ક્યાં રવા દીધો છે થોડો, બરોબર.
તમારે પશુનું શું થાય?
પશુનું હું આ જે લેવા જાય છે ડબલ પૈસા કરે, ક્યાંક કોરો હોય ક્યાંક તો બાકી જ બગાડ નાખ્યું ઘણા કરે છે ઘણા બધી.
તમારે એટલું કઈ સરકાર નથી આપતી કાંઈ?
કાંઈ આપતી નથી એવું થયું છે હવે તો.
માલધારી પણ હૈયા ભરા ઠાવી રહ્યા છે. આપણી સાથે અહીંયા ખેડૂત છે. તમે શું માનો છો વડીલ, સરકાર દ્વારા આવડું મોટું પેકેજ જાહેર કર્યું છે, કઈ દ્રષ્ટિએ જુઓ છો તમે?
એક હજાર કરોડનું પેકેજ એ જોવામાં ઘણી મોટી રકમ લાગે, અને જ્યારે એનો ભાગાકાર કરવામાં આવે છે ને તો વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા જેવું પડે છે. હવે પાંત્રીસો ને વીસ રૂપિયા અને બે હેક્ટરની જ માન્યતા છે, સમજી લો તમે. એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા થયા ને, બાવીસ દૂને ચુમ્માલીસ હજાર રૂપિયા થયા. હવે ચુમ્માલીસ હજાર રૂપિયામાં એનો મજૂરી ખર્ચ નથી થતો. હાલ અત્યારે પાક ઊભો થઈ ગયો છે, ઊભો થઈ ગયો ને જ્યારે એને વેચવાનો સમય આવ્યો ને સાહેબ, ત્યારે પાક નુકસાની થઈ છે. કદાચ અધવચ્ચે થયું હોત ને તો ઓછો ઓછી નુકસાની હોત, કારણ કે જે અમારે ખાતર નાખવાના હોય એ અમે અડધે પૂગ્યા હોત. અમે પૂરેપૂરી માવજત કરી, એમાં જે ખર્ચો લગાડવાનો હતો એ લાગી ગયો અને ત્યાર પછી આ નુકસાનીનું માવઠું થયું.
માવઠું થયું તો સંપૂર્ણ સો એ સો ટકા નુકસાની. આપણે જે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં પાક નુકસાનીનું સર્વે થયું હતું, સર્વે નહોતું થયું પણ વગર સર્વે એ અગિયાર હજાર રૂપિયા હેક્ટરે આપ્યા હતા, ત્યારે બાવીસ ટકા નુકસાની લખેલી હતી. તો અત્યારે સંપૂર્ણ નુકસાન છે અને એમાં બાવીસ હજાર રૂપિયા નાખ્યા, એમાં બાવીસ હજારે ન થાય, એમાં લેણા માફીની જરૂર હતી.
કઈ રીતની લેણા માફી ઈચ્છો છો? બેંકમાં કરજ કેટલું કર્યું છે? વાવેતરમાં ચાર મહિનાની કાળી મહેનતની મજૂરી કરી.
હવે જો બેંકમાં તો કરજ ઓલરેડી ચાલુ જ હોય છે, દર વર્ષે એનું વ્યાજ ભરી અને પાછું એ નવા જૂની જ થાય છે, સમજો.
નવા જૂની
એમાં હજી સુધીમાં જ્યારથી લીધું ત્યાર સુધીમાં કોઈ ભરી નીકળી તો નથી જઈ ગયો ને લેણામાંથી બહાર. એટલે ત્રણ લાખ એક ખેડૂત જેવું, એક ખેડૂતને ત્રણ લાખ જેવી એની મર્યાદા, ત્રણ લાખ મળે. પછી કદાચ એને દસ લાખનું લેણું કરવું હોય તો એને બેંક નથી આપતી, સમજો. ત્રણ લાખ સુધી એની શાખ હોય છે. તો ઓલરેડી ટોટલ ખેડૂતોને ત્રણ ત્રણ લાખ રૂપિયા તો ગણવાના જ.
તો હું દેવા માફી થાય એવું તમે માનતા હતા, ઈચ્છા હતા?
હા, હું ઈચ્છતો હતો કે દેવું માફી થાય એવું, પણ ન થયું.
નો છું. હા, હતા કરજાળા ગામના ખેડૂતો. કરજાળા ગામના ખેડૂતો છે તે હૈયા વરાળ ઠાલવી રહ્યા છે કે સરકાર પાસે કે તે દેવું માફી થાય, પરંતુ સરકારે આ માત્ર લોલીપોપ આપી છે, જેના કારણે અમરેલી જિલ્લાના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.